હાલ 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 હાલ, તારી દા આવી, હાલ.
Hello.
હાલ.
હું થયું પણ?
આ હું જમભાઈ?
આમ તો જો ભલા મણો, આ આ હાટું જીને તમને ઘરે લાવ્યો છો.
આ જીથરા વાળો જુવાનડો કોણ છે?
એટલે ઈ જીથરા વાળો જુવાન નથી.
તો?
ઈ મારા કાન્યાની વહુ છે. હાલો હાલો.
હાલો.
કેવો મસ્ત ફોટો આવે.
Come here, come here, Bapuji, and sit here.
આ શું કે છે જેમ ભાઈ?
હું ક્યાં એનું કાંઈ સમજુ છું?
હે બાપુ, આ શું આપણને ગાયરું દે છે?
અરે ના આવે, ઈ એમ કે આવો આવો.
અમને શું કૂતર્યા ગયા?
અરે બાપુજી, ઈ એમ કે આવો બેસો એમ.
ઠેક બેસવાનું કે છે.
બેસો બેસો.
જેમ ભાઈ, આવું તો કાંઈ હોતું હશે?
બેહો.
આમ રામ રામ કરતા શીખાય.
આમ કે લ્યો.
નાનો છો તું.
Hi, how are you?
આ કોણ?
Hi, how are you? What about you?
આ શું કે છે? હવા વહી ગઈ, હવા વહી ગઈ એમ કે છે.
હું ઈ સમજ્યો કે હવા વહી ગઈ, હવા વહી ગઈ.
કોની કઈ હવા વહી ગઈ?
એટલે હવા નથી વહી ગઈ એમ નથી કેતી.
તો?
સારું છે ને એમ કે છે.
અરે બુદ્ધિના બારદાણો, હારું છે એમ નથી કહેતી, how are you?
એવું પણ મને ક્યાં ઇંગ્લિશ આવડે?
શું કે છે હવા?
એનો મતલબ કેમ છો તમે?
હારું છે, હારું છે, હારું છે.
Okay okay good.
હું તો એવું સમજ્યો કે હવા રહ્યું, હવાર પડ્યું એમ.
છે.
તમારે એમ કહેવાય આઈ એમ ફાઇન. કયો તો.
I am fine.
Good, good, nice.
લે.
લે.
આ હું નાવાનું કે છે પાછું? નાશ નાશ કે.
પણ તુંય ગાંડી નો છો, તું એમ કે હાય મારી ફાઈન.
એમ ક્યાં મેં કીધું?
તે હું કીધું?
આઈ એમ ફાઇન એવું આને શીખવાડ્યું કાંઈ નહીં. એમને નાશનું કીધું.
હારું, બેહો બેહો બેહો.
આવું કાંઈ થોડું હોતું હશે ભલા મહિને?
પણ હું એટલે તમને આય લાવ્યો છું ઘીરે. બેહો.
હું આમ જો ઠેઠ તંજાનિયા લાયો હો.
હા. કયો પંજો?
લે, તંજાનિયા.
તંજાનિયા?
હા.
ઈ ક્યાં આવ્યું ટકા?
Out of India.
લે. હે?
કોણ આઉટ થઈ ગયું?
Out of India, Tanzania. I am from Tanzania.
ઓય મારા બાપ, હવે તો હું આ- આનાથી ને આય જો મયા.
એ જેમ ભાઈ, આવું તો થોડું હોતું હશે કાંઈ?
Bapuji, this is a famous dress from Tanzania and it is called the Baba suit. Also, it is also called as dangri.
અમે જામ્યું કઈક, જામ્યું કઈક ગાતા હશી.
હા, એને ગીત ગાયું.
વહુ કઈક ગાતા હશી. હા,
હા,
No, no, I am saying about my dress.
અરે બાપુજી, એમ કે છે એને કપડાં પહેર્યા ને એ સારા છે, એનું નામ છે ડોંગરી બાબા સૂટ એમ કે છે.
એટલે મેં વહુ ઈ કેવી છે, આ કપડા એને કઢવો અને હાડે ને એવું પહેરાવો, ગામડિયાની રીત શીખવાડો આને.
One once more, once more.
અરે બાપુજી, આ જે છે ને સવા બે લાખનો ડ્રેસ છે. એમ એમ થોડો કે માં કાઢીને ફેંકીને નાખી દેવાય ડસ્ટબિનમાં.
ઓ સવા બે લાખ નો
ઓ
હા બાપુજી, this is was the only one dress left in the mall and I have so much fighted for this dress.
ડ્રેસ.
ઓલા તુરના પૈસા ક્યાં મેક્યા?
એ તો મેં એને હાસવા દીધા.
હા, સવાનો દીકરો ક્યાં થાસ? આ હવા બે લાખ નો કેસા આવું આવું આ આ કેવું લાયા?
બાબા સૂટ, બાબા સૂટ.
બાબા બાબા સૂટ લાવ્યો, બાબા સૂટ લાવ્યો. વહુ અત્યારે ને અત્યારે તમે એને લઈ જાઓ ને સમજાવો.
હા.
I have bought this new purse from the money which you gave me to save.
શું આ કે છે વહુ?
બાપુજી, એમ કે છે કે આ મેં પર્સ એક લાખનું લીધું છે.
ઓહો હો હો, આ આવડું એવડું એક લાખ નું તે હું મને પહેરવા રૂબરૂ નહીં રવા દે. વહુ હવે મારે કાંઈ નહીં કોઈનું સાંભળવું, અને તમે એને લઈ જાઓ અને એક હાથમાં જઈને એને સમજાવો. જાઓ લઈ જાઓ, હેસુ લઈ જાઓ અહીંથી. અને આ બધું એને ભૂલવાડો, આ બધું ભૂલવાડો એને.
ઈ નહીં ભૂલે બાપુ,
નહીં નહીં ભૂલે તું.
ઈ તંજાનિયાની છે, આ ઈને નો
તંજાનિયાની હોય કે ગમે ત્યાંની હોય, બધું એ ભૂલવું પડશે, ગામડીયાને બોલી બોલવી પડશે.
એને નો આવડે.
પણ તારા બાપને આ તો હું કામ લાવી હતી? આ તમારી તો જાશે, અમારા ગામની જાશે.
હા, તમે જાઓ, લઈ જાઓ એમ.
હા બાપુજી.
હું જો ત્યાં ભણવા
હા, અચ્છા, મને જૂનું રૂ હાચું ઈ શું એમ આવ્યું?
જો આવડી ગયું ને બાપુ તમને.
આવડવાની ક્યાં કરે તું મને ગાંડો કરાવીશ આની વાહે. હાલ મજા.
કીરીના બધા દેશી ભાભાઈએ તો પથારી ફેરવી નાખી.
જય
જય માતાજી.
જય માતાજી.
નમસ્કાર મિત્રો, મારું નામ છે Jemabhai Kokiya ઉર્ફે jemadada, અને આ વિડીયો અમે બનાવ્યો છે મનોરંજન માટે બનાવ્યો છે, તમને હસાવવા માટે. અને અમારી ચેનલનું નામ છે ટકા કોમેડી. હે મજા.
Taka ni Moj, ટકા કોમેડી નહીં, taka ni moj હવે દાદા.
હા હા, અમારી ચેનલનું નામ છે taka ni moj. તો આમાં તમે વિડીયો જોતા રહીજો અને તમને અમે હસાવતા રહીશું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
જય માતાજી મિત્રો, મારું નામ છે લક્ષ્મણભાઈ કારલિયા ઉર્ફે કાનાભાઈ. અમારી ચેનલનું નામ છે taka ni moj. મિત્રો, આવા આવા અવાનવા કોમેડી વિડીયો આવતા રહેશે અને અમારી ચેનલને તમે ખૂબ સપોર્ટ કરો, જેથી કરી અમને આવા નવા નવા વિડીયો બનાવવાનો આનંદ આવે અને અમે તમને વિડીયોના માધ્યમથી પણ હસાવતા રહીશું. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. maya kaka, તમારે કાંઈ બોલવું છે?
હા, આવું તંજાનિયા બૈરું ન લવાય.
હું
Dude, it's a future generation.
બસ હવે.